રાજકોટમાં આજે રોડ, રસ્તા અને ગટર જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવ મુદ્દે મહિલાઓએ ચક્કાજામ કર્યો. કાલાવડ રોડ પર મહિલાઓ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરવા ઉતરી. છેલ્લા 2 મહિનાથી પાણી મળતું ન હોવાના આરોપ સાથે મહિલાઓ બેડા લઈને રસ્તા પર ઉતરી આવી.
અત્યાર સુધી એ લોકો એમ કહેતા હતા કે તમે કોર્પોરેટરમાં નથી આવતા, તમે રૂડામાં નથી આવતા, તમે મહુવામાં નથી આવતા, નથી કોર્પોરેશનમાં આવતા, તો અમે શું પાકિસ્તાનમાં જઈએ?
જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ મહિલાઓએ ઉચ્ચારી છે.
અમે બધાય મ્યુનિસિપાલિટીમાં, કોર્પોરેશનમાં, કમિશનર સાહેબને બધાને અમે રજૂઆત કરી, પણ કોઈ અમારામાં ધ્યાન દેતું નથી. અત્યારે પાણીવાળાએ ગાયઠુકના 200 રૂપિયા ટાંકીના કરી નાખ્યા. અમારે પાણી કેટલા દિવસ હાલે? નાના નાના છોકરા, અમારે પાણી ભરવા બેડા લઈને પાણી ભરવા જવું પડે હજી હાલમાં.
મોટી સંખ્યામાં મહિલાઓ રસ્તા પર ઉતરતા રાજકોટ મેટોડા કાલાવડ હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી હતી. આ અંગેની જાણ થતાં જ સ્થાનિક પોલીસ દોડી આવી હતી અને સમજાવટથી મામલો થાળે પાડ્યો હતો. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.